દાદાજી ચોરવાડના છે અને મારું અહિયાં એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડ થી ઉભો થયો તો અહીંયા આ ગામ થી દસ ધીરુભાઈ ઉભા થવું જોઈએ આવું મારું વિચાર છે અને એ આ ગામ થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈ થી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસ થી અગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઉભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે આ મને લાગે છે ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ હમણાં તમે બધા ભોજન માટે જાઓ અને બધા એક વાર મને અને રાધિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ જય શ્રી કૃષ્ણ